Orsang Sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટા ઉદેપુર ની એસ એફ હાઇસ્કુલ ખાતે સાંસદની ઉપસ્થિતિમાં પરિક્ષા પે ચર્ચા કાર્યક્રમ યોજાયો. આવનારી પરીક્ષામાં વિદ્યાર્થીઓનું મનોબળ મજબૂત બને અને વિદ્યાર્થીઓમાં પરીક્ષાનો ભય ના રહે તે હેતુથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ વિવિધ રાજ્યોના વિદ્યાર્થીઓ સાથે વાર્તાલાપ યોજવામાં આવ્યો હતો. તે અન્વયે છોટા ઉદેપુર ની એસ એફ હાઇસ્કુલ ખાતે સાંસદ ગીતાબેન રાઠવા, જિલ્લા શિક્ષણાધિકારીની ઉપસ્થિતિમાં છોટાઉદેપુર નગરના વિદ્યાર્થીઓ સાથે તેઓમાં પરીક્ષાનો ડર સમાપ્ત થાય તે હેતુસર પ્રધાનમંત્રીશ્રીનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું. આ કાર્યક્રમમાં સાંસદ અને જિલ્લા શિક્ષણાધિકારી સહિત રાજ્ય શિક્ષણ બોર્ડના સદસ્ય મુકેશભાઈ પટેલ, શિક્ષકગણ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહી પરીક્ષા પે ચર્ચા કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળ્યું હતું.
Higher Secondary School, Naharlagun, Arunachal Pradesh से आई हूँ।
આજરોજ દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આવનાર જે પરીક્ષાઓ છે એમાં વિદ્યાર્થીઓનો જે ડર હોય એ ભગાવવા માટે એમની સાથે આજે વાર્તાલાપ કર્યો. આ વાર્તાલાપ આજે સાતમી વાર દેશના યશસ્વી દરેક સ્ટેટના વિદ્યાર્થીઓ સાથે કર્યો, જેથી કરીને વિદ્યાર્થીઓનું મનોબળ મક્કમ રહે અને જે પરીક્ષાથી વિદ્યાર્થીઓ ડરતા હોય તો એમની વાતથી વિદ્યાર્થીઓમાં એક પ્રેરણા મળે અને ખૂબ સુંદર એમણે વિદ્યાર્થીઓ સાથે આજે સંવાદ કર્યો. આજે હું અહીંયા છોટાઉદેપુર એસ એફ હાઇસ્કૂલ ખાતે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી. મારી સાથે સંગઠનના પ્રમુખ ઉપેન્દ્રભાઈ, મેહુલભાઈ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન, તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, પદાધિકારીઓ આ ખૂબ સુંદર કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા.